તો કેમ છો મિત્રો? હું તો મજામાં છું. I hope તો તમે પણ મજામાં જ હશો. તમે મારી પાછળ જેમ દેખી શકો છો, આ છે એક સ્કૂલ, પણ હું તમને આજે સ્કૂલના વિશે બતાવવા નથી આવ્યો. આ સ્કૂલનું નામ છે the new high school, પણ આપણે સ્કૂલનું તો બતાવવાનું નથી. આજે આપણે આવ્યા છીએ એક એવી જગ્યા, એક એવી રહસ્યમય જગ્યા, જ્યાં તમને મારી પાછળ દેખાતું હશે રાજાનું મહેલ, ઈડરિયો ગઢ, અને એની ઉપર રૂઠી રાણીનો મહેલ. આજે તમને ફૂલ્લી એક્સપ્લોર કરે, ફૂલ્લી તમને બતાવે આની ડિટેલ કે કેટલા વર્ષ જૂનું છે, શું થયું હતું, યુદ્ધ થયું હતું, કોના કોના વચ્ચે થયું હતું. અને અહીંયા તો એક ગુફાના અંદર રહસ્યમય તરીકે પાણી છૂટે છે, એ પણ તમને બતાવશું. અને ઉપર એક વસ્તુ ઓર છે, સોનાનું આખું પથ્થર, તમને ગોલ્ડન આખા સોનાના પથ્થરો છે. પણ શું એ સોનાના છે કે એના ઉપર રંગ કરેલો છે, એ બી તમને ફૂલ ડિટેલ આપશું. તો બને રહેજો આખા વિડીયોના એન્ડ સુધી. તો ચલો આપણે જઈએ હવે ઉપર. તો મિત્રો, તમે જેમ કે દેખી શકો છો, પાછળ આ જે સ્ટ્રક્ચર ઊભું થયું છે ને, આ આખું જૂનું છે, હાવ જૂનું સ્ટ્રક્ચર છે. તમે આવો અહીંયા આગળ આવો, વધારે અંદર નહીં જતા. અને અહીંયાથી દેખીએ છીએ, આ જે તમને દેખાય છે આ બધી સીડીઓ દેખો, આ ઉપર ઉપર આખું જૂનું સ્ટ્રક્ચર છે. આ એકલું નહીં, એના સિવાય બીજું પણ છે. આ રહ્યું, આ ભાગ દેખો, આ છે નીચેનો ભાગ. અત્યાર સુધી આપણે ઉપર ગયા નથી, ઉપર તો અત્યારે બાકી છે. દેખો તમે પાછળ આજે પબ્લિક પણ ઘણી આવી છે. અને દેખો પેલું રાજાનું મહેલ અને ત્યાં રૂઠી રાણીનું મહેલ. અત્યારે હવે ઉપર પણ જવાના છીએ, તો ચલો હવે જઈએ. બસ. તો મિત્રો, અત્યાર સુધી આપણે ત્યાં હતા નીચે ને હવે અહીંયા ઉપર આવી ગયા છીએ. અને અહીંયાથી દેખાય છે આપણને કે અહીંયાનો નજારો તમે દેખી શકો છો, મસ્ત પહાડ, પથ્થરો અને જોરદાર નજારો લાગે છે. પણ સવાર સવારમાં જો અગર તમે અહીંયા આવો ને તો એક નંબર તમને સીન દેખવા મળશે. અને બીજી વાત કરીએ કે અહીંયાથી ઈડરનું ખાલી અત્યારે થોડો ભાગ દેખાય છે, જ્યાર સુધી આપણે ટોચ ઉપર પહોંચી જશું ત્યારે શું ઈડરનો આખો નજારો દેખવા મળશે. તો ચલો વિડીયોના અંત સુધી બન્યા રહો અને જઈએ આપણે ઉપર.
તો મિત્રો, અત્યારે આપણે તમે જેમ દેખી શકો છો, નીચે દેખો, છેક અમે આપણે ત્યાં હતા અને ત્યાંથી આપણે વિડીયો ઓલા કાકાનો લીધો હતો અને અત્યારે હાલ અહીંયા આપણે બેઠા છીએ. તો દેખો કેટલું ડિસ્ટન્સ કર્યું ના. એક વાત કહું ને, અત્યારે સાડા અગિયાર વાગ્યા છે, પણ તમે પણ જ્યારે અહીંયા આવો તો સવારે જ આવજો. સવારે સાત વાગે, છ વાગે યા આઠ વાગે મિનિમમ તમે ત્યાંથી નીકળી જજો ને અહીંયા આવશો તો સારામાં સારું, કારણ કે બધી ગરમી ઘણી લાગે છે. અત્યારે અમારા પસીના રેલા છૂટી ગયા છે, પણ અમે બતાવશું. ઉપર અત્યારે રાજાના મહેલ સુધી પહોંચી ગયા છે. એ રહ્યો દેખો રાજાનો મહેલ અને એ રહ્યો રૂઠી રાણીનો મહેલ. બસ મિત્રો, હવે આપણે પહોંચવા જ આવ્યા છીએ. તમને આખો રાજાનો મહેલનો પૂરો વિડીયો બતાવશું. અને બીજું, અહીંયા ઘણા બધા લોકો ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી કરવા આવ્યા છે. એક નંબર મજા છે. જો અહીંયા તમે ફોટોગ્રાફી કરો છો અને ઘણા લોકો તો પ્રી વેડિંગ શૂટ માટે પણ અહીંયા આવે છે. તો એક નંબર, એક નંબર લોકેશન કહેવાય ઈડરિયો ગઢ. તો ચલો આપણે ઉપર જઈએ હવે.